જય માતાજી.
જય માતાજી મિત્રો, બાટી બની છે અને અમારા આ જુઓ રસોઈયો અમારા બજ્જીભાઈ આ પોતે દાળ બાટી બનાવે છે. રહોડું આખું બનાવે છે, શીરો, દાળ ભાત, પૂરી, મોહનથાળ, લાડવા, બધું આઈટમ મારે અમારા ગામના બજ્જીભાઈ બનાવે છે. શું કહેવા બજ્જીભાઈ,
હા, સાચી વાત છે. જે બનાવવું એ બનાવીએ છે.
દરેક વસ્તુ બનાવશો?
દરેક વસ્તુ.
શું વાત છે.
હા,
સૂર્ય બનાવીએ.
મોતીચૂર બનાવો.
મોતીચૂર, મીઠાઈ,
હા, બીજું
કોઈ પણ આઈટમ બનાવવી હોય તો બનાવીએ.
દરેક વસ્તુ બનાવશે એમ કે?
દરેક વસ્તુ.
અને બધા કરતાં ભાવ ઓછો લઈશ પાછા અમારા બધા રસોઈયા કરતો બજ્જીભાઈ અમારે સસ્તું લઈશ. દાળ બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. અમે દાળ બની ગઈ, બાટી બની ગઈ, બધું કમ્પ્લીટ બની ગયું છે. અમે ખાલી ખાવા છે. કિરણભાઈ શું કહેો?
જય માતાજી. શાના માટે? તમારા માટે શું શું કેવું તમારે?
ચેનલ સબસ્ક્રાઈબ કરો લોકો, વિડીયો અમારા જોવું.
હા, બરોબર. વિડીયો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, ઘંટડી દબાવવાનું ભૂલતા ના.
હા હા, એવું બધું કરાવો. આ જો આ કાચી બાટી છે, હવે તળવાનું ચાલુ છે અને
વિડીયો ગમો કે ના ગમો, કોમેન્ટ કરવાનું
વિડીયો ગમે કે ના ગમે, કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
બાટી કમ્પ્લીટ તૈયાર થઈ ગયેલી છે. મહેમાન આવે એટલે ખાવાની તૈયારી કરવાની છે.
કાલ વિડીયો.